નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો છપ્પનથી તેરસો છવ્વીસ, પાટડીમાં બારસો એંસીથી તેરસો દસ, સમીમાં તેરસો પચીસથી તેરસો પાંત્રીસ, ચાણસ્મા બારસો ત્રેસઠથી તેરસો પિસ્તાલીસ, જામજોધપુરમાં બારસોથી તેરસો પાંચ, ખેડબ્રહ્મામાં તેરસો અગિયારથી તેરસો વીસ, માંડલમાં બારસો નેવુંથી તેરસો, ભચાઉમાં તેરસોથી તેરસો બેતાલીસ, જોટાણામાં તેરસોથી તેરસો ચોવીસ, મહેસાણામાં બારસો સાહીઠથી તેરસો પચાસ, આંબલિયાસણમાં તેરસો ત્રીસથી તેરસો ચાલીસ, હળવદમાં અગિયારસો એકથી તેરસો ચૌદ, વિરમગામમાં અગિયારસો સાહીઠથી તેરસો એકાવન, કલોલમાં તેરસો ત્રેવીસથી તેરસો તેતાલીસ, વિસાવદરમાં એક હજાર ત્રેપનથી તેરસો એકસઠ, બહુચરાજીમાં તેરસો પચીસથી તેરસો તેતાલીસ, સિદ્ધપુરમાં તેરસો વીસથી તેરસો એકસઠ, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાહીઠ, વિસનગરમાં બારસો સત્તાણુંથી તેરસો પંચાવન, બોટાદમાં અગિયારસોથી અગિયારસો પંચાણું, ડીસામાં તેરસો એકત્રીસથી તેરસો ચાલીસ, અમરેલીમાં એક હજાર ઓગણત્રીસથી બારસો છન્નું, બાવળામાં બારસો છવ્વીસથી બારસો અઠ્યોતેર, ભાંભરમાં તેરસો વીસથી તેરસો પંચાવન, ધાંગધ્રામાં બારસો બેતાલીસથી તેરસો આઠ, થરામાં તેરસો દસથી તેરસો ચોપન, શિહોરીમાં તેરસો ત્રીસથી તેરસો પિસ્તાલીસ, ઈડરમાં તેરસો સત્યાવીસથી તેરસો એકતાલીસ, પાલનપુરમાં તેરસો વીસથી તેરસો ઓગણચાલીસ, દિયોદરમાં તેરસો એકત્રીસથી તેરસો સાહીઠ, પાટણમાં તેરસો દસથી તેરસો સિત્તેર, વારાહીમાં અગિયારસો પચાસથી બારસો સત્તાણું, ધાનેરામાં તેરસો પચીસથી તેરસો એકાવન, જસદણમાં બારસોથી બારસો ત્રીસ, જામનગરમાં અગિયારસોથી તેરસો દસ, નેનાવામાં બારસો એંસીથી તેરસો પિસ્તાલીસ, ભીલડીમાં તેરસો પચીસથી તેરસો ચાલીસ, લાખાણીમાં તેરસો વીસથી તેરસો પચાસ, થરાદમાં તેરસો દસથી તેરસો એકસઠ, રાહમાં બારસો એંસીથી તેરસો દસ, હારીજમાં તેરસો પચીસથી તેરસો અઠ્ઠાવન, હિંમતનગરમાં તેરસો અગિયારથી તેરસો તેત્રીસ, કડીમાં બારસો સિત્તેરથી તેરસો ચાલીસ, વિજાપુરમાં તેરસો વીસથી તેરસો છેતાલીસ, કુકરવાડામાં તેરસોથી તેરસો ચોત્રીસ, ગોજારિયામાં તેરસો તેત્રીસથી તેરસો પંચાવન, માણસામાં બારસો સિત્તેરથી તેરસો પંચાવન, ગોંડલમાં અગિયારસો છ્યાસીથી તેરસો છેતાલીસ, ઉનાવામાં તેરસો વીસથી તેરસો એકાવન, વડાલીમાં બારસો પંચ્યાસીથી તેરસો અગિયાર. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.